ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા ભાયલી ખાતે 13 કરોડના ખર્ચે બનેલ તાલુકા પોલીસ મથકનું લોકાર્પણ કરવામાં આવ્યું. 13 કરોડના ખર્ચે બનેલ તાલુકા પોલીસ મથકનું ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું. ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષ મહેતા, પાદરા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, વડોદરા શહેર ભાજપ પ્રમુખ વિજય શાહ સહિત ઉચ્ચ પોલીસ કક્ષાના અધિકારીઓ હાજર રહ્યા હતા. આધુનિક સાધનોથી સજ્જ છે નવું તાલુકા પોલીસ મથક. તાલુકા પોલીસ મથકની પાછળ જ પોલીસ કર્મીઓ માટે આવાસ બનાવવામાં આવ્યા છે. પોલીસ કર્મીઓને રહેવાની વ્યવસ્થા કરવામાં આવી છે. હાલ ચાર દરવાજાના ગીચ વિસ્તારમાં કાર્યરત તાલુકા પોલીસ મથક આજથી ભાયલી વિસ્તારમાં ગ્રામ્ય વિસ્તારના અરજદારો માટે ફાયદાકારક સાબિત થશે.
ભાયલી અને એની આજુબાજુના તમામ ગામનો લગભગ ડભોઈ વડોદરા તાલુકાના 80 જેટલા બૂથો ડભોઈ વિધાનસભા અંતર્ગત આવે છે અને ભાયલી વિસ્તાર પણ ડભોઈ વિધાનસભામાં આવતો હોય. આ નવું પોલીસ સ્ટેશન વડોદરા તાલુકાના નાગરિકો માટે ખૂબ આશીર્વાદરૂપ રહેશે. અહીંયાથી ભદ્રા કચેરી, પાણીગેટ સુધી લોકોને કંઈ પણ ફરિયાદ માટે જવું પડતું હતું, એટલે લગભગ 15-20 કિલોમીટર સુધી લોકોને જવું પડે ફરિયાદ માટે, એ ઘણું કપરું કામ હતું. ત્યારે હવે આ સવલત ઊભી થવાથી અહીંયા જ લોકોને એમની જે કંઈ પોલીસને લગતી ફરિયાદો હશે એનો અહીંયા આગળ નિકાલ આવશે. આ વિસ્તાર ખૂબ જ ઝડપભેર વિકસી રહ્યો છે, એટલે અહીંયા આગળ પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાનું પોલીસ સ્ટેશન બને એને માટેની પણ રજૂઆત કરવામાં આવી છે અને મારું માનવું છે કે ટૂંક સમયમાં જ આને પોલીસ ઇન્સ્પેક્ટર કક્ષાનું પોલીસ સ્ટેશન બનાવવામાં આવશે.
આજરોજ માનનીય ગૃહમંત્રીશ્રીના અધ્યક્ષસ્થાને અને બરોડા જિલ્લાનો ઉચ્ચ અધિકારીઓ, પદાધિકારીઓની હાજરીમાં બરોડા તાલુકાનો નવી પોલીસ બિલ્ડિંગનું લોકાર્પણ કરવામાં આવેલ છે. આ બિલ્ડિંગમાં તકરીબન 12 કરોડ રૂપિયા જેટલું ખર્ચ થયા છે. આ ખૂબ જ અદ્યતન ટેકનોલોજી સાથે સજ્જ છે અને ભેગા ભેગા 40 પોલીસ ક્વાર્ટર્સનો પણ લોકાર્પણ કરવામાં આવેલ છે. આ નવા પોલીસ સ્ટેશનનું બિલ્ડિંગ લોકાર્પણથી એ ભાયલી આજુબાજુનો વિસ્તાર છે, આ વિસ્તાર મધ્ય આ નવું પોલીસ સ્ટેશન કાર્યરત રહેશે અને આ વિસ્તારના લોકોની સમસ્યાઓ સુધી પહોંચી વળવા માટે પોલીસને ખૂબ જ સુચારુરૂપ મદદરૂપ થશે. ધન્યવાદ.